હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઝટપટ તૈયાર થઈ જાય એવી વટાણાની એટલે કે મટરની કઢી લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. અને જો તમે નવા હો મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આપણે સૌપ્રથમ એક કઢાઈ લઈ લઈશું અને ગેસ ચાલુ કરી દઈશું આપણે, અને એમાં આપણે બે ચમચી જેટલું ઓઇલ નાખીશું અને એને ગરમ થવા દઈશું. ચલો આપણે એમાં રાઈ નાખી દઈશું અને રાઈ તતડી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું અને આપણે સૂકા લાલ મરચાં નાખીશું, મીઠો લીમડાના પાન નાખી દેવાના છે અને ચપટી જેટલી હિંગ નાખવાની છે અને એક ચમચી જેટલું આપણે લીલું મરચું નાખી દેવાનું છે અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે વટાણાની કઢી બનાવીએ છીએ, એટલે એક વાટકી જેટલા આપણે વટાણા લીધા છે અને એને બરાબર હલાવી લઈશું અને હવે એને રોસ્ટ થવા દઈશું. ત્યાં સુધી આપણે દહીંને મિશ્રણ બનાવી લઈશું. આપણે એક વાટકી જેટલું દહીં લઈ લેવાનું છે અને દોઢ વાટકી જેટલું આપણે ચણાનો લોટ લીધો છે અને એક કપ જેટલું પાણી નાખી દઈશું અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. એટલે આપણું કઢીનું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. એક વાટકી ફરી પાણી નાખી દઈશું. જો વટાણા પણ થોડા ચડી ગયા છે. હવે આપણે આ દહીંનું જે મિશ્રણ બનાવ્યું હતું એ નાખી દઈશું અને આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને બધું બરાબર હલાવી લઈશું. હવે થોડું પાણી અંદર નાખી દઈશું. હવે આપણે બે ત્રણ ઉભરાવા દઈશું, જ્યાં સુધી વટાણા ના ચડી જાય ત્યાં સુધી આપણે એને ચડવી લઈશું. આપણે એને હલાવતા જ રહેવાનું છે. કઢી છે એટલે આપણું દહીં ફાટી ના જાય એટલા માટે. જો સરસ મજાની આપણી કઢી બની ગઈ છે. હવે એના ઉપર આપણે તડકો કરી લેવાનો છે. જો એક વઘારિયામાં આપણે એક ચમચી જેટલું તેલ લેવાનું છે અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને એને તતડવા દઈશું. હવે એમાં આપણે ચપટી હિંગ નાખી દઈશું અને લાલ કાશ્મીર મરચું નાખીશું અડધી ચમચી જેટલું અને હવે આપણે કઢીમાં નાખી દઈશું.
તો જુઓ, સરસ મજાની આપણી મટરની કઢી બનીને તૈયાર છે. તો ચાલો આપણે હવે એને સર્વ કરી લઈએ. હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું. જો ફ્રેન્ડ, સરસ મજાની આપણી મટરની કઢી બનીને તૈયાર છે અને લીલા વટાણાની બનાવી છે આપણે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.